વાળાનું તો કેટલું નુકસાન છે, તો ડીજે બંધ ના થાય. તમારે જે કરવું હોય એ કરો. આ વિડીયો પૂરેપૂરો જોજો. ડીજે બંધ ના થાય અને બંધ કરવાનું હોય તો આ રીતની જે પણ મેં વિડીયોમાં કીધું છે એ કરો તમે બધા. બસ ફક્ત ને ફક્ત ડીજે બંધ કરો. આ સમાજમાં ઉલ્લેખ છે. વારે ઘડીએ શું યાર તમે ડીજે બંધ કરાવો છો, તો ડીજેવાળાને કેટલું નુકસાન છે એ તમે આ વિડીયોમાં અંત સુધી જોજો અને ખૂબ આગળ મજાની વાતો અંદર વિડીયામાં છે તો જોજો. વિડીયો પૂરેપૂરો વિડીયો જોજો, ખૂબ મજા આવશે. એક સમાજનું બંધારણ ચાલુ થઈ ગયું છે તો બધા સમાજોને હવે કહેવાનું છે કે ડીજે બંધ કરો, દારૂ બંધ કરો. તો દારૂ ગુજરાતમાં બંધ થતો નથી ની સમાજમાં કહેશે દારૂ બંધ કરો, ડીજે બંધ કરો. તો ડીજે બંધ કરાવવાનું હોય ને તો તમારે બધાને એક પહેલાં તો બંધારણમાં પહેલાં પહેલો પ્રોગ્રામ એ લાવવાનો તમારે કે એ બંધારણ મૂકવાનું કે બધા પાસેથી, સમાજ પાસેથી એક એક રૂપિયો ઉઘરાવો, બે બે રૂપિયા ઉઘરાવો અને ડીજેવાળાને વળતર રૂપે જે પણ ખર્ચો થયો છે એમને અડધો ભાગે ડીજે વેચે મારો કે ડીજે આપી દો ફરી બીજા રાજ્યોમાં, એવી રીતે એમને વળતર આપી દો બધા. અને પહેલી કોઈ ડીજે વગાડવો જ નહીં જોઈએ અને બધા પાસેથી ઘરે ઘરે જઈ એક એક રૂપિયો બબે રૂપિયા ઉઘરાવી અને ડીજેવાળાને વળતર આપી દો બધા, એટલે વાત થાય ખતમ. આવું કંઈક બંધારણ કરો. અને ડી દારૂની વાત કરીએ તો પહેલાં તો દારૂવાળાને બધા ભેગા થઈ અને દારૂ બી બધા સમાજમાં જેટલા પણ વેચતા હોય એમને કહેવાનું ભાઈ હવે તું દારૂ ના વેચ. આવી રીતે બધા કરો ને તો કંઈક બંધારણમાં નવું લાગે કંઈક. આ તો વારે ઘડીએ આ સમાજનું બંધારણ છે, અમે આદિવાસી છીએ તો આદિવાસીમાં પણ આવું જ ચાલી રહ્યું છે બંધારણ. દેજ નહીં લેવાનું, આ નહીં કરવાનું, તે નહીં કરવાનું, પણ પહેલો જે મુદ્દાની વાતો છે એ વાતો તો કરતા જ નથી કોઈ. અને બીજી વસ્તુ વારે ઘડીએ શું કહેવાનું યાર, કંઈક હરકો મુદ્દો લાવો, હરકી વાતો કરો. જે સોના ચાંદીના ભાવો જમીન આસમાન છૂએ છે અને કહે છે કે આ કરવાનું તે કરવાનું. હવે સરકારમાં જઈ બેઠેલા મંત્રી તંત્રીઓ બધાને હું કહું છું કે પહેલાં તમારે શું કરવાની જરૂર છે કે પહેલાં તો કંઈ બી મુદ્દો ઉઠાવો અને કહો કે આટલો બધો ભાવ ના હોય, શું કરશે લોકો, ગરીબ લોકો શું કરશે, આવી કંઈક યોજના લાવો. ડીજે બંધ કર્યો અને પેલે ભાઈએ ડીજે વગાડ્યો, આ ભાઈએ ડીજે વગાડ્યો, ડીજેના જ મુદ્દા, બીજા શું સમજે. અને વારે ઘડીએ કંઈ બી ગુજરાતમાં કંઈ કામ થતું હોય એ કામ અટકાવી દેવાનું ને આડાઅવળા મુદ્દાઓમાં ભટકાવવાનું કામ ચાલુ કરો. આ જ રીતે બધા વેર વિખેર કરવાનું કામ તમે ખુદ કરો. હવે સીધીની સલાહ કોઈ આપણે ગબ્બર ઠાકોરને કોઈ ડીજે લાવ્યા, એમના પરિવારમાં લગ્ન હતા કે એમના ઘરે લગ્ન હતા તો ડીજેમાં લાવ્યા, તો ડીજે, અરે ડીજે હું કામ લાવીએ, સમાજ બહાર કાઢવાનું, આ કરવાનું. પહેલાં તમે એ કામ કરો કે ડીજેવાળાઓને પૈસા બધા ભેગા એક એક બબે રૂપિયો, આખો એવડો મોટો સમાજ છે તો એક એક રૂપિયો બબે રૂપિયા ભેગા કરો અને જેટલા પણ ડીજેવાળા છે એમને વળતર રૂપિયા કંઈક કરો તમે. એવી યોજના લાવો કે જે એમને વળતર આપી દો ને ડીજે વેસાવી મારો, પતી ગઈ વાર્તા. એમાં પછી વગાડવાનું આવતું જ નથી. અને પછી કાં તો એમને પછી સ્પેશિયલ કહી દેવાનું કે જે ડીજે વાળો છે એ ઢોલક રાખે. હવે કામની વાત એ કરો ને, વારે ઘડીએ ડીજે બંધ કરો, આ કરો, તે કરો. જે કામની સરકાર થ્રુ જે કામ થવાના હોય ગુજરાતમાં એ કામ કરવાનું ચાલુ કરો. આ મુદ્દા વારંવાર ભટકાવવાનું કામ થઈ રહ્યું છે ગુજરાતમાં. દરેક સમાજને કહેવા માંગુ છું કે ડીજે કોઈ ભાઈની ભૂલ થઈ છે તો થઈ છે. હવે વારે ઘડીએ એ જ ચેનલમાં ચલાવવાનું, ન્યૂઝમાં ચલાવવાનું વારે ઘડીએ. દરેક મિત્રોને કહું છું કે આવા મુદ્દાથી ભટકાતા નહીં. જે કામ કરવાનું છે એ કોઈ કરતા જ નથી અને વારે ઘડીએ આ બંધારણમાં આ કરવાનું, આ આમ થયું તેમ થયું. અરે કામની વાતો કરવાનું ચાલુ કરો. હવે તો ગુજરાત જાગી ગયું છે. તમે આવી રીતે મુદ્દાઓ લઈને ભટકાવી નહીં શકો ગુજરાતમાં. જે કામ છે એ કામ ચાલુ કરો. હવે બીજી વસ્તુ કે તમે વારે ઘડીએ આ ન્યૂઝમાં થોડી ઘણી કોઈકની ભૂલ થઈ જાય, થોડી ઘણી કંઈક વાત થઈ જાય. હવે બંધારણ કર્યું છે ઠાકોર સમાજમાં તો એ ભાઈએ ડીજેમાં કર્યું, ડીજે લાયા અને વગાડ્યું તો એમાં શું થઈ ગયું? ચાલો ભાઈ, ભૂલ થઈ ગઈ હશે એવું સમજીને માફ કરી દેવા. અને બીજી વસ્તુ, કામના આમ બધા ડીજેવાળા યાર, હવે એમને કંઈક તમે વળતર આપો તો પછી ડીજે બધા આપી દો અને એમને વળતર આપો, એવી કંઈક યોજના બહાર પાડો ને.